મનોકામના પૂર્ણ કરે. જય રામદેવજી મહારાજ. આજે આપ આ મારી Harihari1008 channel પરથી આપ લાઈવ નિહાળી રહ્યા છો રામદેવજી કી કથા. તો આજે રામદેવ પીર એટલે કે રામદેવ કથાની અંદર આપણે રામદેવજી મહારાજે જે ભક્તને એટલે કે ભક્ત હરજીને જે ઉપદેશરૂપી વાણી કહી હતી તે આજે આપ લાઈવ કથાની અંદર જાણશું. ઓમ રામદેવ રક્ષા કરો, હરો સંકટ સંતાપ, સુખ કરતા સમર્થ ધણી, જપુ નિરંતર જાપ. બોલે રામદેવજી મહારાજની જય, સદગુરુ મહારાજની જય. સૌરા મંડપનું સુંદર મજાનું આયોજન છે. પીર રામદેવ પધારેલ છે. ભક્ત હરજીને ઉપદેશરૂપી વાણી કહે છે કે ભક્ત હરજી, તમે તો ઉદ્ધવજીના અવતાર છો. રામદેવજી ભગવાન શ્રી કૃષ્ણના અવતારી પુરુષ હતા, તેમના અંશ અવતારી હતા. ભક્ત હરજીને કહે છે કે હરજી, આ ભક્તિ કરો તો આ અગમ ભેદને આપ જાણો તો જ આ ભક્તિના ભેદને સમજી શકાશે. આપ સૌ મિત્રો, ભક્તો અને સંતો જાણે છે કે જ્ઞાન બે પ્રકારનું હોય છે, એક અગમ અને બીજું નિગમ. નિગમ જેને કહેવામાં આવે છે કે જે શાસ્ત્ર પુરાણથી જાણી શકાય છે તેને શાસ્ત્રોક્ત ભાષાની અંદર પરોક્ષ જ્ઞાન પણ કહે છે. પણ જે જ્ઞાન પોતાના સ્વરૂપનું જ્ઞાન, આત્મજ્ઞાન કે જે ગુરુ કૃપા અને તેની સેવા અને કરુણાથી જે પ્રાપ્ત થાય છે તેને અગમનું જ્ઞાન કહેવામાં આવે છે. આ અગમ જ્ઞાન જે આ મન કે બુદ્ધિથી જાણી શકાતું નથી, કારણ કે તે આ મનનો વિષય નથી. મન તો તે પાંચ વિષયોની અંદર હંમેશા ભટકનારું છે. માટે રામદેવજી ભક્ત હરજીને આ પ્રમાણે કહે છે કે આપ તો ઉદ્ધવજીના અવતાર છો.
પીર રામદેવજીએ આ નિજ્યા ધર્મની, એટલે કે આ નિજ્યા ધર્મની સ્થાપના કરી હતી. નિજ્યા તેને કહેવામાં આવે છે કે જે પોતાના સ્વરૂપની અંદર જે મસ્ત રહેનારો છે તેને કહેવામાં આવે છે. નિજ્યા એટલે કે નિજ, પોતાના સ્વરૂપનું જ્ઞાન કે જેનો મહિમા અપરંપાર છે, જેને ઘણી ભાષામાં સંતો કહે છે કે તમે આ વસનમાં હાલો, આ રહેણીમાં હાલો. પાનબાઈ ગંગા સતીના ભજનમાં આપે સાંભળ્યું હશે કે જે આ વસનને જાણે છે અને માણે છે તેને બ્રહ્માદિક આદિ પાય લાગે છે. આવો વસનનો મહિમા છે. વસને થાપન નહીં, વસને ઉત્થાપન. જેને આ વસનને જાણ્યું તેને સર્વ જાણ્યું, તેને કાંઈ કરવું પડતું નથી, તે આપમેળે તે પ્રભુ એટલે કે તેની ગુરુની કૃપાએ સર્વ કાંઈ થાય છે. પણ જ્યાં સુધી મનુષ્ય એવું સમજે છે કે હું કંઈક કરું, તો આ અહંકારના હિસાબે જ તે પોતે દુઃખ ભોગવી રહ્યો છે. માટે આ અગમનું જ્ઞાન રામદેવજી મહારાજ કહી રહ્યા છે. તેના 24 ફરમાનમાં આપે સાંભળ્યું હશે કે તેનો મહિમા ઘણો મહિમા છે અને તેનો અપરંપાર મહિમા છે. તો આ પ્રમાણે કહે છે કે નિજારી ભક્તિ એટલે કે આત્મ સ્વરૂપમાં મસ્ત આ પ્રેમા ભક્તિ, નિજારનો આવો અર્થ થાય છે. એટલે રામદેવજી કહે છે કે હરજી, તમે ભક્તિ કરો તો પહેલાં આ નિજાર એટલે કે યોગના આ અગમ ભેદને આપ જાણો કે જે બુદ્ધિથી જણાય તેવું નથી. બુદ્ધિ તો માત્ર આ સંસારને જાણી શકે છે. એટલે તેઓ કહે છે કે મેં જે પ્રમાણે આગળ કહ્યું તે પ્રમાણે કે જ્ઞાન આ બે પ્રકારના છે, અગમ અને નિગમ. નિગમ એટલે કે વેદશાસ્ત્રનું જ્ઞાન, અગમ એટલે પરમ તત્વ, આ પરમાત્માનું જ્ઞાન, આત્મજ્ઞાન, પોતાના સ્વરૂપનું જ્ઞાન કે જે ગુરુ કૃપાથી પ્રાપ્ત થાય છે. સંતોને સેવવાથી આ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. માટે રામદેવજી ગુરુ તરીકે હરજીને સમજાવી રહ્યા છે કે આ જ્ઞાનનું વર્ણન કરી શકાતું નથી.
કે જે બુદ્ધિ અને મનથી પર છે. આનંદ અને પ્રેમ અને મસ્તીનું આ તે સ્થાન છે જે માત્ર અનુભવી શકાય છે. આ જ્ઞાન આદિ અનાદિ મહાપુરુષોએ જાણ્યું છે. માટે શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે આ સતને એ સત કે અસત કહી શકાતું નથી. માટે ઘણા ઋષિ મુનિએ અને મહાપુરુષોએ જાણ્યું છે. જનક વગેરે આ જ્ઞાનને, આ રહસ્યને, આ અગમને જાણ્યું છે કે જે ગુરુ કૃપાએ પ્રાપ્ત થાય છે કે તેને જાણ્યા પછી તે પોતાની અને સર્વની અંદર આત્માને જુએ છે. સર્વ પ્રકારના વાદ અને વિવાદ મટી જાય છે. પોતાના સ્વરૂપનો તે પોતે આત્મ સાક્ષાત કરી અને આત્માની અંદર તે મસ્ત રહે છે અને આનંદનો અનુભવ કહે છે. આ જ નિજ સ્વરૂપનો આનંદ છે, જે આ જ્ઞાન રામદેવજી ભક્ત હરજીને કહી રહ્યા છે. માટે એવા આ અગમ રહસ્યને આપ જાણો, આ અગમ દેશના ભેદને આપ જાણો અને માણો અને પૂરી રીતે તમે એને જાણો. અને શ્રી રામદેવજી હરજીને કહે છે કે હું તમને જે સતવચન કહું છું તેને તે સત્ય માની તેના આધાર પર આપ આગળ વધો. આ નિજાર ધર્મ આદિ યુગનો છે, પ્રાચીન છે, પુરાણો છે, સત્ય અને સનાતન છે, સર્વનો આદિ પંથ છે. આ નિજ આત્માનો આ સાક્ષાત્કાર કરી માયાને પરાજય આપી બસ એક આ બ્રહ્મની પ્રાપ્તિ માટે મોટા મોટા મુનિ અને ઋષિઓએ આ જ્ઞાન યોગને સમાધિ દ્વારા આત્મદર્શન કરીને આ સંસારને આ ઉપદેશ આપ્યો છે અને સંસાર તે પ્રમાણે ચાલે છે. શ્રીમદ ભાગવત ગીતાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે, અને અર્જુન તેને પૂછે છે કે તમે પ્રભુ મને આ ભયંકર અકર્મની અંદર કેમ જોડી રહ્યા છો? આપ તો જાણો છો અને આપને પણ કેમ આવા કર્મ કરવા પડે છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું પણ કર્મની અંદર રહું છું, કારણ કે મારા દર્શાવેલા આ કર્મ મુજબ જ આ મનુષ્ય ચાલે છે. માટે મારે પણ આ કર્મની અંદર વર્તવું પડે છે અને રહેવું પડે છે. અને મારા આ દર્શાવેલા માર્ગ પર જ સર્વ જાણનારા છે. શ્રીમદ ભાગવતનું જ્ઞાન, 18 પુરાણ, 4 વેદ અને શાસ્ત્રોનું જ્ઞાન એક આ ગ્રંથની અંદર મૂકેલું છે કે જેને જાણીને સર્વ આનંદની અને કર્મથી મુક્ત થાય છે. તો સાથે આ જ્ઞાનથી આત્મ સ્વરૂપનો અનુભવ પણ થાય છે. પહેલાં તમે આ જતિ અને સતીના આ ભેદને જાણો. તે નિયમ અનુસાર આ નિજ્યા ધર્મને હૃદયમાં ધારણ કરી આ મૂળ વસનના અરજીનો મરમ સમજી તમે અખંડ બ્રહ્મચર્યને પાળો અને દાણો એટલે કે બિંદુ કે જેને મૂળ વસન ઓમકારને કહેવાય છે, જે બ્રહ્મવાચક છે. તમામ અક્ષરની ઉત્પત્તિ આ ઓમકારથી આ થઈ છે. અ અને મથી બનેલો છે. આ ઓમકારમાં ત્રણેય લોકનું જ્ઞાન રહેલું છે, જેનાથી આ શરીર પણ બન્યું છે. અ, ઉ અને મ જે સર્વ સંતો જાણે છે કે અ એટલે કે આ દેહ જે બનેલો છે કે જે સ્થૂળ સૂક્ષ્મ અને આ કારણ દેહ એટલે કે અ કહેતા કે આ સૂક્ષ્મ દેહ અને મ કહેતા આ સૂક્ષ્મ અને મ કહેતા કે જે કારણ દેહની ઉત્પત્તિ થઈ છે અને આ કારણ દેહથી જ, આ કારણથી જ આ દેહ બનેલો છે કે જે સર્વનું એટલે કે અજ્ઞાનનું કારણ છે. માટે આ મનુષ્ય ક્રમ પ્રમાણે સુખ અને દુઃખ અજ્ઞાનના હિસાબે પોતાના સ્વરૂપનું ભાન ભૂલવાના કારણે તે ભોગવી રહ્યો છે. તો આજની આ કથાની અંદર આપણે અગમ ભેદના રહસ્ય વિશેની માહિતી મેળવી. મારામાં જે ગતિ અને જે ગુરુની કૃપા અને સંતોની વાણી દ્વારા મેં આ કથાનું રસપાન આપને કરાવ્યું, તો કાંઈ પણ શબ્દમાં ભેદ કે ક્ષતિ રહી હોય તો આપ સર્વ મને માફ કરજો અને જે સપોર્ટ આપી રહ્યા છો તે બદલ હું આપનો આભારી છું. આપ સર્વની મનોકામના પૂર્ણ કરે. જય રામદેવજી મહારાજ. અસ્તુ.